એક તરફ રાજ્યભરની સિવિલ હોસ્પિટલોમાં દવાઓની અછતને કારણે દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ રાજકોટમાં ગુજરાત મેડિકલ સર્વિસીસ કોર્પોરેશન લિમિટેડના ગોડાઉનમાં કરોડો રૂપિયાના દવાનો જથ્થો વરસાદમાં પલળી રહ્યો હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. આ ઘટનાએ સરકારી તંત્રની બેદરકારી અને ગરીબ દર્દીઓના સ્વાસ્થ્ય પ્રત્યેની ઉદાસીનતા ખુલ્લી પાડી. પ્રાપ્ત માહિતી અનુસાર, છેલ્લા એક અઠવાડિયાથી દવાનો જથ્થા ભરેલા ટ્રકો ગોડાઉન બહાર ખુલ્લામાં પડ્યા હતા અને વરસાદને કારણે ટ્રકોમાં રહેલી દવાઓ પાણીમાં પલળી રહી હતી. જ્યારે મીડિયા કર્મીઓ સ્થળ પર પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ પણ જવાબદાર અધિકારી કે ગોડાઉન મેનેજર હાજર ન હતા. માત્ર મજૂરો અને સુરક્ષા કર્મીઓ જ હાજર હતા. તેઓ બેફિકરાઈથી દવાનો જથ્થો ટ્રકોમાં ભરી રહ્યા હતા.
ચૌહાણ હરીશી બળવંતસિંહ. પાંચ દિવસ.
પાંચ દિવસથી ટ્રક અહીંયા ઊભા છે.
હા સર, જીએમએસએલમાં જગ્યા છે નહીં, એટલે ડેપો નવો બને છે ને એ કારણે સાહેબ. દવા તો રોજમાં અમે બે ગાડી પહોંચાડી છે બધે, પણ એટલો સ્ટોક છે ને તો જે જીએમએસએલ નવું બને છે ને એ હિસાબે ટ્રક નથી ખાલી કર્યા. એ પાંચ જમણથી આવ્યા છે, ક્યાંથી આ કંપનીમાંથી આવ્યા છે, ક્યાંથી આવે એ મને નથી ખબર.
એને
ડેપો નવો બને છે ને એ કારણે. હા, ઓલરેડી ડેપોમાં જગ્યા છે નહીં. ઓછામાં પૂરી જોવે ત્રણેક રૂમ જોવે મોટા, ચૌદ બાય ચૌદના.
અને અત્યારે જગ્યા છે જ નહીં.
છે નહીં સાહેબ, એટલે તો રાતપાળી નોકરી કરી.